નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાયાવદર શહેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવા ફિટ ઇન્ડિયા અંતર્ગત સન્ડે ઓન સાયકલ યાત્રા યોજાઈ. ભાયાવદર શહેર ભાજપ મંડળ દ્વારા આયોજિત સન્ડે ઓન સાયકલ યાત્રામાં ડોક્ટર મનસુખ માંડવિયા જોડાયા. સન્ડે ઓન સાયકલ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી કેન્દ્રીય મંત્રી માંડવિયા દ્વારા ફિટ ઇન્ડિયાનો સંદેશો આપ્યો. સાયકલ યાત્રામાં ડોક્ટર મનસુખ માંડવિયાની સાથે ધારાસભ્ય ડોક્ટર પાડલિયા, જિલ્લા ભાજપના ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા સહિત સામાજિક, ધાર્મિક અને રાજકીય આગેવાનો જોડાયા. સવારે સાત વાગ્યે સાયકલ યાત્રાના પ્રારંભે પૂર્વે ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ જણાવેલ કે હાલમાં દેશમાં લોકોમાં તંદુરસ્તી યોગ્ય રીતે જળવાઈ રહે અને દેશમાં પોલ્યુશન ઓછું થાય તે માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અગાઉ પણ જણાવી ચૂક્યા છે કે અઠવાડિયામાં એક વખત ઘરેથી ઓફિસ અથવા ધંધાના સ્થળે સાયકલ લઈને જવાથી શારીરિક અને દેશને ઘણો લાભ થશે. તે અંતર્ગત આજે ભાયાવદર શહેર ભાજપ દ્વારા સન્ડે ઓન સાયકલ યાત્રાનું આયોજન કરતા કાર્યકર્તાઓ અને હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
આજરોજ કેન્દ્રીય મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ ભાયાવદર મુકામે ફિટ ઇન્ડિયા ઇન્ડિયા અંતર્ગત એક સાયકલ, ખૂબ સરસ સાયકલ રેલીનું આયોજન કરેલ હતું. એમાં સર્વે નાગરિકો, વિદ્યાર્થી મિત્રો, હોદ્દેદારો, સામાજિક માણસો જો- જોડાયેલા હતા. ફિટ રહેવા માટે અત્યારે સાયકલ જરૂરી છે તેવો સંદેશ આપવા માટે ખૂબ સરસ રીતે ભાયાવદર મુકામે આજરોજ સાયકલ રેલીનું આયોજન કરેલ હતું ને જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે આપણા ભારતના કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને પોરબંદર લોકસભાના સાંસદ સભ્ય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ સન્ડે ઓન સાયકલની અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટની શરૂઆત ભાયાવદર મુકામેથી કરી હતી અને આ મુવમેન્ટમાં અંદાજિત અઢીસો જેટલા યુવાનો જોડાયા હતા અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો અ, સંદેશ આપ્યો હતો. અને આ ફિટ ઇન્ડિયા મુવમેન્ટથી આપણે એ જાણવા મળે છે કે નિરોગી રહેવા માટે આપણે હંમેશા માટે કસરત કરતું રહેવું જોઈએ અને આપણે સાયકલિંગ કરતું રહેવું જોઈએ. એટલે આ બાબતે આપણે ગંભીરતાથી નોંધ લઈ અને કસરત ચાલુ કરવી જોઈએ. અસ્તુ.